જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં દર્શક મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું આરઆરબી ટેકનિશિયન ભરતી બે હજાર ચોવીસ ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, રેલવે દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. Government of India, Ministry of Railway, Railway Recruitment Board R R B દ્વારા તો સેન્ટ્રલાઇઝ એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીં તમે જોઈ શકો છો. Notice number C E N number two zero oblique બે હજાર ચોવીસ, જે તમે અહીં જોઈ શકો છો. મિત્રો, રિક્રુટમેન્ટ ઓફ ટેકનિશિયન, તો કે application are invite from eligible candidate for various categories of technician grade three and for the post of technician grade one. તો મિત્રો, Technician grade one signal, technician grade three માટે વેકેન્સી આવી છે. અહીં તમે ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ શકો છો, જે અહીં તમે જોઈ શકો છો. Opening date of application, form ભરવાનું ક્યારે ચાલુ થશે? તો નવ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે નવ માર્ચ બે હજાર ચોવીસ. Closing date for submission of application, એટલે કે ફોર્મ ભરવાની એન્ડિંગ તારીખ, છેલ્લી તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ, એટલે કે આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. મિત્રો, વેકેન્સીની વાત કરીશું તો વેકેન્સી ટોટલ નવ હજાર છે. અહીં મિત્રો ડેટ મેન્શન કરેલી છે. ટોટલ વેકેન્સીની વાત કરીશું તો મિત્રો, અહીં બે પાર્ટ્સમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે. નવ હજાર જે વેકેન્સી છે, તો ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ અને ટેકનિશિયન ગ્રેડ થ્રી. તો પે લેવલ એઝ પર સાતમા પગાર પંચ પ્રમાણે જે ટેકનિશિયન ગ્રેડ વન એના માટે પાંચમું લેવલ છે, ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે બીજું લેવલ છે. તો ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ માટે ઓગણત્રીસ હજાર બસો પર મંથ, જ્યારે ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે ઓગણીસ હજાર નવસો પર મંથ. મિત્રો, મેડિકલ સ્ટાન્ડર્ડ જે અહીં તમે નોટિફિકેશન જ્યારે સંપૂર્ણ આવે છે એમાં બતાવશે. હવે એજ લિમિટની વાત કરીશું. એક સાત બે હજાર ચોવીસના એક સાત બે હજાર ચોવીસની અંદર અઢારથી છત્રીસ વર્ષ ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ માટે, જ્યારે ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે અઢારથી તેત્રીસ.
અહીં મિત્રો, ટેકનિશિયન ગ્રેડ વન સિગ્નલ માટે અઢારથી છત્રીસ છે, સોરી, અને જ્યારે ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે અઢારથી તેત્રીસ વર્ષ છે. વેકેન્સી તો વાત કરીશું તો ટેકનિશિયન ગ્રેડ વન માટે વેકેન્સી એક હજાર સો છે, જ્યારે ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે સાત હજાર નવસો છે. ટોટલ વેકેન્સી નવ હજાર છે, જે તમે અહીં જોઈ શકો છો. ટેકનિશિયન ગ્રેડ વન માટે અગિયારસો છે, ટેકનિશિયન થ્રી માટે સાત હજાર નવસો છે ટોટલ, જે તમે અહીં જોઈ શકો છો, મેન્શન કરેલું છે. તો હવે મિત્રો, એજ લિમિટની વાત કરી લીધી. એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીશું તો ટેકનિશિયન ગ્રેડ વન માટે છે સિગ્નલ, એના માટે ડિગ્રી, ડિપ્લોમા અને બીએસસી. જ્યારે ટેકનિશિયન ગ્રેડ થ્રી માટે છે આઈટીઆઈ અને બાર પાસ પીસીએમ, પીસીએમ પીસીએમ એટલે કે બાર સાયન્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા તો મેથેમેટિક્સનો સબ્જેક્ટ હોય. એના પછી વાત કરીશું મેડિકલ સ્ટાન્ડર્ડ. તો મેડિકલ સ્ટાન્ડર્ડ મિત્રો, વેબસાઇટમાં તમે જોઈ શકશો. પબ્લિક જ્યારે એ લોકો કરશે ત્યારે એમાં બતાવશે. હવે વાત કરીશું ફી, એક્ઝામિનેશન ફી. તો મિત્રો, કેટેગરી વાઇઝ છે. For all candidate out of the fee પાંચસો રૂપિયા છે. એમાઉન્ટ ઓફ ચારસો shall be duly deduction bank of. તો મિત્રો, પાંચસો રૂપિયા સીબીટી માટેની ફી છે, જનરલ માટે, ઓબીસી માટે અને ઈડબ્લ્યુએસ માટે. જ્યારે બસો પચાસ રૂપિયા છે for candidate with S C, S T, ex serviceman, P W D અને મહિલાઓ માટે બસો પચાસ રૂપિયા છે. પરીક્ષા જે મિત્રો, પરીક્ષા મોડ ઓફ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા કઈ રીતે લેવાશે, તો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ સીબીટી લેવામાં આવશે, જે વેબસાઇટ ઉપર તમે જઈને એ લોકો જાહેર કરશે. હવે મિત્રો, ફોર્મ ભરવા માટે અહીં તમે જોઈ શકો છો, Candidate are advised to refer only the official website of R R B as mention below for the detail C E N number zero two oblique બે હજાર ચોવીસ and submission of online application. તો મિત્રો, અહીં આરઆરબી ઝોનલ આપેલા છે. અમદાવાદ છે, અજમેર છે, બેંગ્લોર છે, ભોપાલ છે. અહીં તમે જોઈ શકો છો, કોલકાતા, મુંબઈ છે અને એની વેબસાઇટ એડ્રેસ પણ આપેલું છે, જે વેબસાઇટ ઉપર તમે જઈને ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો, જે સંપૂર્ણ અહીં માહિતી આપેલી છે. અને જો વધુ માહિતી મેળવવી હોય તો તમે Indian Railway dot government dot in પર જઈ શકો છો અથવા તો ડબલ્યુ ડબલ્યુ ડોટ અહીં જે વેબસાઇટ એડ્રેસ આપેલા છે, ગમે તેમાં જઈને તમે માહિતી મેળવી શકશો અને ફોર્મ પણ જે અહીં વેબસાઇટ આપેલી છે એની અંદર તમે ભરી શકશો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ચેરપર્સન રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, જો વિડીયો હેલ્પફુલ હેલ્પફુલ થયો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.